નમસ્કાર વિદ્યાશેખ ભરતી માટે આજે અમે આ રોજ અમે ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી સાહેબ અને સીએમ સાહેબને મળ્યા સીએમ સાહેબનો હકારાત્મક જવાબ હતો અને શિક્ષણ મંત્રી સાહેબનો પણ હકારાત્મક જવાબ હતો અમે છેલ્લા બે હજાર સાતમાં છેલ્લે ભરતી થઈ સ્થિતિ બાદ એમાં વચ્ચે પાંચ વર્ષના ગાળો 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 અમારો વેપાયો છે અને એમાં કોરોનાને એક આઠ અઢારના ઠરાવ દિવાળી ઠરાવ એના કારણે મારા પાંચ વર અમૂલ્ય વેડફાઈ ગયા એના કારણે આજ રોજ અમે ભરતી ચાલુ ભરતીમાં અમે ફોર્મ ભરી નથી શક્યા પણ આજે અમને વિશ્વાસ છે કે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને મળ્યા પછી એમનો હકારાત્મક પ્રત્યુત્તર મળ્યા પછી અમને આશ્વક્ત થયા છીએ તો અમે આશા રાખીએ છીએ કે શોર્ટ ટાઈમમાં શિક્ષણ શિક્ષણમંત્રી માન્ય શ્રી વિદ્યા ચાલુ ભરતી વિદ્યાસક ભરતીનું પોર્ટલ ઓપન કરી અને અમને ફોર્મ ભરવાની એક તક આપે નમસ્કાર વિદ્યાશયક ભરતી માટે આજે અમે આજરોજ અમે ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી સાહેબ અને સીએમ સાહેબને મળ્યા સીએમ સાહેબનું હકારાત્મક જવાબ હતો અને શિક્ષણમંત્રી સાહેબનો પણ હકારાત્મક જવાબ હતો અમે છેલ્લા બે હજાર સાતમાં છેલ્લે ભરતી થઈ સ્થિતિ બાદ એમાં વચ્ચે પાંચ વર્ષના ગાળો મારો વેરફાયો છે અને એમાં કોરોનાને એક આ ડાના ઠરાવ દિવાળી ઠરાવ એના કારણે મારા પાંચ વર અમૂલ્ય વેડફાઈ ગયા એના કારણે આજરોજ અમે વિદ્યાશાખ ભરતી ચાલુ ભરતીમાં અમે ફોર્મ ભરી નથી શક્યા પણ આજે અમને વિશ્વાસ છે કે શિક્ષણમંત્રી અને મુખ્યમંત્રીને મળ્યા પછી એમનો હકારાત્મક પ્રત્યુત્તર મળ્યા પછી અમને આશ્વ થયા છીએ તો અમે આશા રાખીએ છીએ કે શોર્ટ ટાઈમમાં શિક્ષણમંત્રી માન્ય વિદ્યા ચાલુ ભરતી વિદ્યાશાખ ભરતીનું પોર્ટલ ઓપન કરી અને અમને ફોર્મ ભરવાની એક તક આપે